પંક્તિઓ મને યાદ આવી કે મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે. નથી ગરીબોના ઘરમાં તેલ ટીપું દોહેલું અને અમીરોની કબર ઉપર ઘીના દીવા થાય છે. વાત વ્યવસ્થાની છે. એક ગામડામાંથી 35થી 75 કિલોમીટર સફર કરીને બેન બસ સ્ટેન્ડ ઉપર ઉતરે અને બસ સ્ટેન્ડની બહાર નીકળે ને એના માટે શૌચાલયની વાત ક્યાંય ન હોય અને એ બેન કે એ ભાઈ પછી કોઈ વાહનની પાછળ જઈને ઊભું રહે અને પછી જો આપણે એને જવાબદારી શીખવતા હોઈએ તો એ જવાબદારી કઈ રીતે નિભાવશે? સીધી અને સરળ વાત એ છે કે આ તમામ બાબતો માટે પ્રશાસને સૌથી પહેલાં જ પોતાની જે વ્યવસ્થાઓ કરવાની છે એ વ્યવસ્થાઓ કરવા માટે પ્રશાસનનું ધ્યાન દોરવું પડશે. તમે અહીંયા કચરો ન ફેંકો તો કચરો ક્યાં ફેંકીએ? દરેક વ્યક્તિ તો ખિસ્સામાં નાખીને જવાનું નથી. એટલે જે જગ્યાએ ડસ્ટબિનની જરૂર છે એ જગ્યાએ ડસ્ટબિન પ્રશાસને મૂકવું પડશે. કરોડો રૂપિયા સ્વચ્છ ભારત મિશનની અંદર આ નગરપાલિકાની અંદર આવી રહ્યા છે અને કરોડો રૂપિયાના ખોટા બિલ બની રહ્યા છે. કરોડો રૂપિયાના આથી અગાઉ નગરપાલિકામાં અંદાજિત 275 જેટલા કર્મચારીઓ સફાઈ માટે હતા અને દરેક વોર્ડની અંદર એક વોર્ડર, એક વોર્ડ ઇન્સ્પેક્ટર, એક મુકાદમ અને 40થી 50 સફાઈ કામદારોમાં કામ થતું હતું. એ જ નગરપાલિકા, આપણે માનીએ છીએ કે વિસ્તાર વધ્યો છે, પણ વિસ્તાર વધવાની સાથે જે સુવિધાઓ આજે ત્રણ ત્રણ ચાર ચાર ઓથોરિટી ભુજની અંદર કામ કરી રહી હોય અને એના માટેની વ્યવસ્થા કરવામાં ક્યાંક ને ક્યાંક પાછળ પડી રહ્યા હોય, તો જવાબદાર નાગરિકોએ અને સંઘર્ષ સમિતિના પ્રતિનિધિઓ તરીકે પહેલાં તો એમનું કાન એ રીતે પકડવાની જરૂર છે કે તમે વ્યવસ્થા કરતા ડસ્ટબિન કઈ જગ્યાએ મૂક્યા છે, કેટલા મૂક્યા છે, કોના કહેવાથી ક્યાં મુકાણા છે, રોડ ઉપર જમ્પ કોના કહેવાથી બન્યો છે અને જ્યાં દરરોજ અકસ્માત થાય છે ત્યાં જમ્પ શા માટે નથી બન્યો? આ બધી જે ખામીઓ છે એ ખામીઓ પ્રત્યે ધ્યાન દોરવું પડશે. કયા ખાડામાં કેટલી વખત રિપેરિંગ થયું? આજે ઇન્દ્રાબાઈવાળા રોડ ઉપર તમે જુઓ કે ગટરની લાઈન રાતે ખોદાય અને સવારના એ લાઈન પૂરાય તો ત્યાં કને પેવર બ્લોક લાગી જાય અને સરપટ નાકા પાસે એ લાઈન ખોદાણી હોય અને એના ખાડા આજે 6 મહિનાથી એમને એમ પડ્યા હોય. એટલે આ પ્રકારનો ભેદભાવ લોકોનો નથી પણ પ્રશાસનનો છે અને એના માટે જે જવાબદાર પ્રશાસન છે એને કાન સાંભળવા પડશે. આપણે જઈને કહેવું પડશે કે સાહેબ, આ શા માટે? આ પ્રકારની વ્યવસ્થા જો નગરપાલિકા પ્રશાસન કે ભાડા કે જે પણ, ભુજ 2001ના ભૂકંપ પછી આપણને રોડ રસ્તાઓ મળ્યા, રિંગ રોડ મળ્યા, એના પછી આજે ભુજની અંદર 25 વર્ષમાં એક પણ નવો રોડ નથી બન્યો અને આ 20 વર્ષમાં વાહનોની સંખ્યા કેટલી વધી, માત્ર ટ્રાફિકની જવાબદારી માટે માત્ર ટ્રાફિક પોલીસને જવાબદાર ગણીએ છીએ આપણે કે સાહેબ, અહીંયા જામ થાય છે, તમે લોકો મોબાઈલ લઈને બેઠા હો છો. માત્ર ટ્રાફિક માટે પોલીસ જવાબદાર નથી. ભુજની અંદર જગ્યા નથી એવું પણ નથી. મેં મારી દુકાનની આગળ ચાર બાંકડા રાખ્યા છે ને એના પછી મારું જે કાંઈ દુકાનનું મટીરિયલ છે એ ડિસ્પ્લે કર્યું છે ફૂટપાથ ઉપર. એ ફૂટપાથ આખો હું દબાવીને બેઠો છું. મને કોઈ કહેતું નથી, કારણ કે હું પૈસાદાર અને મોટી દુકાન ધરાવું છું, મોટું શોરૂમ છે મારું. આ બધી વ્યવસ્થાઓ જે છે એમને જેમને કરવાની છે એમને એ બાબતે આપણે જાગૃત કરવા પડશે. વ્યવસ્થા કરવા માટેની જવાબદારી પ્રજાની છે. આપણે સામાન્ય રીતે એક બાળક પણ સમજી શકે છે કે ઘરની બહાર બધાના ચંપલ ઉતરેલા હોય તો 5 વર્ષનું બાળક પણ ઘરની અંદર જ્યારે પ્રવેશ કરે છે ત્યારે એ ચંપલ ચંપલની જગ્યાએ ઉતારે. મંદિરની બહાર ક્યાંય બોર્ડ મારેલું હોતું નથી કે ચંપલ અહીંયા ઉતારો, પરંતુ બે ચંપલ ત્યાં ઉતરેલા હોય તો સાહેબ, ચંપલ ત્યાં કરીને લોકો ઉતારી દે છે. નો પાર્કિંગનું બોર્ડ લાગેલું હોય તો ત્યાં કરીને લોકો પાર્કિંગ નથી કરતા. પાર્કિંગ માટેની વ્યવસ્થા જ્યાં રાખવામાં આવેલી હોય ત્યાં લોકો પાર્કિંગ કરે જ છે. આપણી સિગ્નલ, રોડ સિગ્નલ માટેની વાત કરીએ ટ્રાફિકની, તો આજ દિવસ સુધી ભુજમાં ક્યાં છે જ નહીં. કેટલી વખત ખર્ચા થયા એના, કેટલી વખત બંધ થઈ ગયા, કેટલી વખત રિપેરિંગ થયું. અને ટ્રાફિકના એ 12 કલાક આજે નોકરી કરવાવાળો પોલીસ કર્મચારી તડકાની અંદર કઈ રીતે નોકરી કરે છે એને પણ સમજવું પડશે આપણે. માત્ર ટ્રાફિક માટે પોલીસને જવાબદાર, આજે કયા રોડમાં વન વે જાહેર કર્યો છે? આ જવાબદારી પોલીસની નથી. આ જાહેરનામા બહાર પાડવાની જવાબદારી પ્રશાસન છે, કલેક્ટર સાહેબ છે એમની છે. એ લોકો જાહેરનામા બહાર પાડવા જોઈએ કે ભાઈ, આ વન વે રોડ છે, અહીંયા કોઈ વાહન જશે નહીં, આ જગ્યાએ પાર્કિંગ થશે. આ રોડથી આજે કેટલા વાહનો ભુજની અંદર આવે છે અને મજા આવે ત્યાં પાર્કિંગ થઈ જાય છે. તો એવા વાહનો માટે ટીન સિટી જેવો મોટું મેદાન જે છે કે જેને આપણે પિકઅપ સેન્ટર તરીકે ઉપયોગ કરી શકીએ, એવી મોટી જગ્યાએ એક વાહનો આવી જાય, લોકો એની અંદર ઉતરે અને ત્યાંથી પાછા ચડીને જતા રહે. બીજા શહેરોમાં એવી વ્યવસ્થા છે. હું ખાસ કરીને લારીવાળાઓ સાથે કામ કરું છું ભુજની અંદર, તો આજે ડિમોલિશનનું તમે જોઈ રહ્યા છો કે ચાલી રહ્યું છે. તો એક કાયદો છે સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014, જેની અંદર સંપૂર્ણપણે જોગવાઈ કરવામાં આવી છે કે તમારે પ્રથમ સર્વે કરવાનો છે, પછી તમારે વેન્ડિંગ ઝોન જાહેર કરવાનું છે, વેન્ડિંગ ઝોન જાહેર કર્યા પછી તમારે વેન્ડિંગ ઝોનમાં ફેરિયાનો સમાવેશ કરવાનો છે, ત્યાર પછી તમારે એને હટાવવાનો છે. તો આ પ્રક્રિયા આજે કેટલાય વર્ષોથી નગરપાલિકા નથી કરી રહી. 74 એમેન્ડમેન્ટ, જે 74મો બંધારણીય સુધારો છે, 74માં બંધારણીય સુધારામાં 18 કામો નગરપાલિકાને ગણીને આપેલા છે. એ 18 કામોમાંથી કયા બગીચાનો ડેવલપમેન્ટ છેલ્લા વર્ષોમાં 20 વર્ષમાં થયું છે? ભૂકંપ આવ્યો અને ભૂકંપ આવ્યા પછી ઓથોરિટી આપણને સ્મૃતિવન આપ્યું અને હિલ ગાર્ડન આપ્યું. આજે એની સાચવવાની જવાબદારી પણ સ્થાનિક પ્રશાસન લેવા માટે તૈયાર નથી કે આ અમે સાચવી લેશું સારી રીતે, અને એમને અપાય પણ નહીં.
આ પરિસ્થિતિ છે. તો આ બધા માટે સંઘર્ષ સમિતિ તરીકે જો આપણું નામ હોય તો આપણે સંઘર્ષ કરવા માટે સદાય તૈયાર રહેવું પડશે અને એમના કાન આમળવા પડશે. આપણે બધી રીતે તૈયાર રહેવું પડશે કે આટલો ખર્ચ તમે આ ભુજ શહેરના નાગરિકો પાસેથી જે રૂપિયા વસૂલ કર્યા છે એમાંથી આટલો ખર્ચ જો તમે આમાં કર્યો છે તો પછી આ બરાબર કેમ નથી? આજે લોકો વાતો કરે છે કે ભાઈ, લેકવ્યુ પાસેનો આખો ફૂટપાથ નવો બનાવ્યો લોકો માટે અને તમે લારીઓવાળાને આપી દીધો, પણ ત્યાં લારી સૌપ્રથમ રાખી કોણે?